મારી દીકરી ધડકો છે બારમીમાં કોમર્સમાં વિદ્યાર્થી સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરશે તો શીતલબેનના અને તેના સ્ટાફ સતત મહેનતના કારણે એનું રિઝલ્ટ સારું આવ્યું છે તે બદલ અમે એનો આભાર માન્યા છે અને સ્કૂલમાં છોકરીઓ માટે સેફ્ટીવાળી સ્કૂલ છે અને ભણવાને લાયક છે આ બધું મુદ્દાઓ અને સરકારી સ્કૂલમાં ભણાવો મારી નમ્રમી અને જે મારે સતાનું પણ આર્ટિસ્ટ આવેલા છે

તો કે મતલબ પરિવારનો સાથ સંકાર તો ખૂબ જ રહ્યો છે નાના માટે તે બદલ હું એવું ઈચ્છું છું કે હંમેશા સરકારે સુમાઈ માટે નો પરણકું જો એ બદલ બધાને થેન્ક યુ આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે જેમાં સરકારી હાઈસ્કૂલ માડિયાહટીનું પરિણામ 96.15% આવેલું છે જેમાં કોમર્સનું પરિણામ અમારું 100% છે અને આર્ટ્સનું પરિણામ છે 96% છે જેમાં વિદ્યાર્થીઓ ખૂબ સારા પર્ફોર્મર છે શાળામાં એક આર્ટસની વિદ્યાર્થીની છે ચુડાસમા ભાર્ગવી તેમને સત્તાણું પોઈન્ટ પીઆર મેળવેલા છે અને બીજી વિદ્યાર્થીની છે જેમને પણ પીઆર મેળવેલા આ સિવાય શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓ નેવું ઉપર પીઆર મેળવેલા છે અને દસક વિદ્યાર્થીઓ એસી થી વધારે પીઆર મેળવેલા છે શાળાનું ખૂબ પરિણામ સારામાં સારું આવ્યું છે અને શાળામાં મારા ખાસ આ પરિણામ લેવા માટે મારા શિક્ષકો ખૂબ તંતોડ મહેનત કરે છે જે વિદ્યાર્થીઓને ક્યારેય મૂંઝાવા દેતા નથી અને સતત શાળાની પ્રગતિ થાય એવા પ્રયત્નો કરે છે શાળાના શિક્ષકોનો વિષય ન હોય છતાં પણ એને બહુ સારું પરિણામ મેળવ્યા છે શાળાના શિક્ષકોનું પરિણામ એકાદા વિષય સિવાય બધામાં સો ટકા પરિણામ આવે છે અને આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે આગળ ખૂબ પ્રગતિ કરે અને શાળાનું નામ રોશન કરે સરકારી હાઈસ્કૂલ માળિયામાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે તેને ખાનગી શાળાઓ કરતા પણ ખૂબ સારી સુવિધાઓ આપવામાં આવે છે અને ખૂબ સારું અભ્યાસક્રમ પણ પૂરો કરવામાં આવે છે અને ખૂબ મહેનત કરવામાં આવે છે આ માટે મારા શાળા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું થેન્ક યુ